મિત્રો, તમારા ઘરમાં જ રાખેલી બે બહુ સસ્તી અને સરળ વસ્તુઓ જો તમે રોજ રાત્રે પાણીમાં પલાળી ને સવારે ખાશો તો માથાથી લઈને પગ સુધીની નસોમાં થતો દુખાવો, બ્લડ પ્રેશર, નસોના બ્લોકેજ, હાર્ટની તકલીફો અને કબજિયાત જેવી સમસ્યાઓ ધીમે ધીમે દૂર થવા લાગે છે. નમસ્કાર મિત્રો, આપ સૌનું Gharelu Upay ચેનલમાં હાર્દિક સ્વાગત છે. સવારે ઉઠતા જ જો તમને શરીરમાં ભારેપણું લાગે, આંખો માથું બોજાઈ રહ્યું હોય, હાથે પગે નબળાઈ આવે, સ્નાયુઓમાં ખેંચાણ રહે અથવા કમરમાં ઘૂંટણમાં વારંવાર દુખાવો થાય, તો આ બધા સંકેત છે કે તમારા શરીરને અંદરથી મજબૂત બનાવવાની જરૂર છે. સારી વાત એ છે કે આ માટે તમને કોઈ મોંઘી દવા, મોંઘું ટ્રીટમેન્ટ અથવા કોઈ ખાસ જડીબુટ્ટી લેવાની જરૂર નથી. તમારી રસોડામાં જ રાખેલી બે બહુ સરળ અને સસ્તી વસ્તુઓ આ કામ અદ્ભુત રીતે કરી શકે છે. રોજ યોગ્ય રીતે સેવન કરવાથી શરીરમાં નવી એનર્જી આવે છે, લોહી શુદ્ધ થાય છે, નસોમાં નવું જીવન આવે છે, પાચનશક્તિ સુધરે છે અને ઉંમર કેટલી પણ હોય, તમને અંદરથી હલકાપણું, તાકાત અને તંદુરસ્તી અનુભવાશે. આ કોઈ ઇમ્પોર્ટેડ ટોનિક નથી, કોઈ કરોડોની ઔષધિ નથી, પણ પરિણામ અનેક લોકોએ ચમત્કાર જેમ અનુભવ્યું છે. ભલે તમે ચાલીસ, પચાસ, સાહીઠ અથવા સિત્તેર વર્ષના હો, આ ઉપાય તમારા શરીરને ફરી સક્રિય અને તંદુરસ્ત બનાવી શકે છે.
આ બે વસ્તુઓ છે મગફળી અને કિસમિસ. મગફળીમાં કુદરતી કેલ્શિયમ અને મેગ્નેશિયમ બહુ પ્રમાણમાં હોય છે, જે હાડકાં અને નસોને અંદરથી મજબૂત કરે છે. જો ઘૂંટણમાં દુખાવો થાય, કમરમાં જકડાણ રહે, દાંત નબળા પડી જાય અથવા હાડકામાં ચટકનો અવાજ આવે, તો મગફળી ખૂબ ઉપયોગી છે. Vitamin B one, B six, vitamin E, zinc, iron, potassium, healthy fats અને પ્રોટીન જેવા અગત્યના પોષક તત્વો હોય છે, જે આખી નર્વસ સિસ્ટમને મજબૂત બનાવે છે. હાથ પગ સૂન પડી જવું, ઝણઝણાટ, કંપારી, યાદશક્તિ નબળી થવી, ગેસ, અપચો કે કબજિયાત, આ બધામાં મગફળી મદદરૂપ બને છે. બીજી વસ્તુ છે કિસમિસ. કિસમિસ શરીરને પોષણ આપે છે, લોહી શુદ્ધ કરે છે, હૃદયની નસોને શક્તિ આપે છે અને મનને શાંત બનાવે છે. જો આખો દિવસ તણાવ રહે, ચિંતા થાય, ઊંઘ ન આવતી હોય, છાતીમાં બળતરા રહેતી હોય, પેટમાં ગેસ બને, ક્યારેક પેટનું એસિડ ગળા સુધી આવી જાય અથવા કબજિયાત રહેતી હોય, તો કિસમિસ એક કુદરતી અમૃત છે. તે હૃદયને મજબૂત કરે છે, બ્લડ પ્રેશર સંતુલિત રાખે છે અને ડાયાબિટીસવાળા લોકો પણ તેને સુરક્ષિત રીતે ખાઈ શકે છે. તે વાળને ચમકદાર બનાવે છે, ત્વચાને તેજ આપે છે અને શરીરને ઊંડે સુધી પોષણ આપે છે.
હવે વાત કરીએ કે તેનો ઉપયોગ કેવી રીતે કરવો. રાત્રે સૂવા જતા એક મુઠ્ઠી, તમારી હથેળી પ્રમાણે, મગફળી અને દસથી અગિયાર કિસમિસને પાણીમાં પલાળી દો. સવારે ઉઠીને સૌથી પહેલાં પલાળેલી મગફળી અને કિસમિસ ધીમી ધીમે ચાવીને ખાઈ લો અથવા થોડું પાણી નાખીને મિક્સરમાં પીસીને પી શકો.
પલાળવાથી તેમાંના વાઇટામિન અને મિનરલ્સ ઝડપથી શરીરમાં શોષાઈ જાય છે અને અસર ઝડપથી દેખાય છે. જો તમે આ ઉપાયને રોજિંદી દિનચર્યાનો ભાગ બનાવી દો તો શરીરમાં એનર્જી આવશે, થાક દૂર થશે, નસોમાં બ્લોકેજ નહીં રહે, ઊંઘ સુધરશે, તણાવ ઓછો થશે, પાચનશક્તિ તેજ થશે અને જ્યારે પેટ સારું રહેશે, શરીરની નેવું ટકા સમસ્યાઓ આપોઆપ દૂર થવા લાગે છે. ઉંમર વધતી જાય ત્યારે પ્રોટીનની ઉણપ થતી જાય છે, જેના કારણે સ્નાયુઓ નબળા પડે છે. મગફળી અને કિસમિસનો આ ઉપાય શરીરને પ્રોટીન અને મિનરલ બંને પૂરા પાડે છે, જે સ્નાયુઓ અને નસોને ફરીથી મજબૂત બનાવે છે. આ ઉપાય ખૂબ જ સસ્તો, ખૂબ જ સરળ અને અદ્ભુત અસરકારક છે. કોઈપણ ઉંમરના લોકો તેનો ઉપયોગ કરી શકે છે. સાથે સાથે રોજ થોડું ચાલવું, થોડી હળવી કસરત કરવી અને પાણી પૂરતું પીવું, આ બધું તમારા શરીરને વધુ શક્તિશાળી બનાવશે. તો મિત્રો, આજેથી જ આ ઉપાયને તમારી દિનચર્યામાં સામેલ કરો, નિયમિત રીતે કરો અને તમે તમારી ઝાંખે ફેરફાર જુઓ. જો વિડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને આવી જ અસરકારક ઘરેલું ઉપચાર માટે અમારી ચેનલ ઘરેલું ઉપાયને સબસ્ક્રાઇબ કરજો. બેલ આઇકન દબાવજો, જેથી આગળનો વિડિયો સૌથી પહેલાં તમને મળે. કોમેન્ટમાં જરૂર લખજો કે તમે આગળ કઈ સમસ્યાનો ઉપાય જાણવા માંગો છો. વિડિયોના અંત સુધી જોડાયા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. સ્વસ્થ રહો, નિરોગી રહો, હસતા રહો.